નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે વરસાદની ઋતુ છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, સરસ પડે છે. કવિએ લખ્યું છે, જાજુ મથે માનવી ત્યારે વીઘો માંડ પવાય, રઘુવીર રીઝે રાજડા ત્યારે નવખંડ લીલો થાય, ત્યારે નવખંડ લીલો થાય. એમ વજન કાંટામાં અમુકને શું ઝાઝો વજન હોય ને તો પછી એને એક નવો પ્રયોગ કર્યો, પૂઠા જેવું રાખીને ઊભા રહીએ ને વચ્ચે બે પગ વચ્ચે કેલ્ક્યુલેટર રાખ્યું અને કેલ્ક્યુલેટરમાં રાખ્યું 45 કિલો લખ્યું. ટૂંકમાં એને આમ પોતાનો જ હેપીનેસ પોતાને પોતે સર્જક કર્યો એમ. આ ક્રિએટિવિટી કહેવાય ને, ઇન્ડિયન not four beginners, એના જેવું છે. ડૉક્ટરે એકને ઘાસ ઉપર હાલવાનું કીધું તો આને ચપ્પલ ઉપર જો પ્લાસ્ટિકનું લીલું ઘાસ ચોટાડી દીધું, એટલે સતત ઘાસ ઉપર હાલે એવું લાગે ને કે ડૉક્ટરે ચકરી ખાઈ ગયો છે. બરાબર. જીવનના જે ઉંમર પ્રમાણે સ્ટેજ આવે, માનો કે પેલું ટીન એજનું સ્ટેજ હોય તો have time plus energy but no money કહે. પછી વર્કિંગ કામકાજ નોકરીએ લાગે, working age, have money plus energy but no time કહે. પછી ઘડપણ old age, have time plus money but no energy કહે. બરાબર. પ્રોફેસર જયેશ રાવલ લખે છે કે પ્રાચીન જે ભોજન પ્રથા હતી એમાં કેટલા બધા ફાયદા હતા કે જો કે આપણે બધા જોયું જ હશે, પણ છતાં એના મુદ્દા વાઇઝ લખ્યું છે કે પતરાળામાં ભોજન પાંદડાનું બનેલું હતું તો કચરો ન થાય, 100% ચોખ્ખાઈ થઈ જાય બધી. જમીન ઉપર બેસતા, આરોગ્ય માટે કેટલું સારું. પીરસવાની પ્રથા, મહેમાનનું સન્માન થાય, આગ્રહ કરી શકાય. આ પ્લાસ્ટિકના ડબલા ડુબલી લઈને આપણે ભિક્ષાપાત્રમાં ઊભા હોય ને બુફેમાં એવું લાગે કે આગ્રહ, ટૂંકમાં આપણે મહેમાનને કેવો આમ ભાવભીનો આગ્રહ કરી શકતા એમ. તો વૈધું ઘટ્યું હતા કે એ પ્રમાણે આમ જોવાઈ જતું અને લોકો બનતો પ્રયત્ન કરતા, આગ્રહ કરીને ખવડાવવા દેતા, બરાબર, ફેંકી ન દેતા. એ હરોળમાં બેહતા લાઈનમાં ઢીચણા ઢીચણ ભરાવીને આમ ભાવ પ્રેમ વધતો ગયો. એક જ વાટકી એટલે આમ જરૂર પૂરતું જ બધાય લઈએ. આસન પટ્ટા સાદા પાથરીને બેસતા, ખોટા ખર્ચા નહીં. જાતે બનાવેલી રસોઈ પહેલાં ન જાતા એ રીતના હારથિયામાં બધું વ્યવસ્થિત, એટલે એની પર ચોખાઈ રહેતી, બધું કેમિકલ વધારે અત્યારે આવે છે. અને દેશી વાનગીઓ આપણે જનરલી ત્યારે ઘીની વાનગીઓ અને મિષ્ટાનને વધારે થતું, અને આજે બધું બહુ બખડાઈ ગયું છે એમાં. તો સામે એક બીજા એના મિત્ર છે પ્રશાંત પીઠડિયા, એ કોમેન્ટ કરે છે, તે સજાવેલી થાળી હતી, પંગતમાં પણ પાડી હતી, સૌ સાથે બેસી ઉજાણી હતી, લાડવાની એકબીજાને તાણી હતી. યુવક પીરસે ને સગપણની વાત હતી, યુવતીને પૂછવાની ક્યાં વાત હતી. ટૂંકમાં આમ પીરસતો હોય ને એને જોઈને લોકો કહી દે કે આ છોકરાને આપણે દીકરી દીધી એમ, બરાબર. આ કરપ્શનનું બધું આવે ને ત્યારે એકે લખ્યું કે ભાઈ આ કરપ્શન ઘટાડવું હોય ને તો એક નવો રસ્તો છે કે પૈસા નોટું જ બંધ કરી દો બધી, કે સિક્કા કરી નાખો કે, બરાબર. 100ની નોટ તો કે 50 ગ્રામનું વજન, 100નો સિક્કો તો આટલો વજન, વજનવાળો હોય. 500ની નોટ બંધ અને 200 ગ્રામનો સિક્કો કરી નાખો, 500નો હોતા. એટલે પછી શું થાય કે માનો કે લાંચ દેવાની થાય, માન લો કે 1 કરોડની, તો છોટા હાથી ભરીને બાચકા લઈને જવું પડે એમ. બીજો ફાયદો એ શું થાય કે ડિજિટલ પેમેન્ટને વેગ મળે. ડાયરામાં થોડુંક જોખમ રહીએ, કલાકારોના આમ પૈસા ઉડાડતા હોય તો માથા બાથા ફૂટી જાય, થોડોક એવો પ્રશ્ન રહીએ કે બરાબર.
આ મોબાઈલને અમુક બહુ લોક રાખે ને ખીચમ રાખે ને બાથરૂમમાં ભેગો લઈ જાય ને. તો એક આવો હતો ને રહસ્યવાળો ટૂંકમાં, તો યમરાજ આવ્યા કે હાલ બટા, તને લેવા આવ્યો હોઉં. તો બકો કે મારે પણ હજી ઉંમરે નથી થઈ, હું તો તંદુરસ્ત છું કે. તો કે તંદુરસ્ત તો હો, પણ તારો મોબાઈલ તે લોક કરતા ભૂલી ગયો હો ને અત્યારે ઘરવાળી મોબાઈલ જોવે હે. એ કે હાલો હાલો યમરાજ, ચાલો નીકળશું આપણે, હું તૈયાર જ છું કે. આમ ઇંગ્લિશ મીડિયમ મેડમ ખરીદી કરવા ગયા, ભાઈ એના કેટલા થાય? તો બકાલાવાળો કે 67. તો કે ઇંગ્લિશમાં કયો ને, I don't understand Gujarati. તો કે 79. ટૂંકમાં ભાવ વધી ગયો તરત 10 રૂપિયા એનો. હમણાં ક્રિકેટ મેચની સિરીઝ આપણે હાલતી હતી ને એમાં ઓસ્ટ્રેલિયાને હરાવ્યું. તો કે ઓસ્ટ્રેલિયા સે બદલા. તો કેમ? તો કે રંગભેદની નીતિ વચ્ચે ભારતીયોને મારતા હતા. ઇંગ્લેન્ડ સે બદલા, ઇંગ્લેન્ડ હરાવ્યું. તો કે આપણા ઉપર શાસન કરી ગયા ને ભૂરિયા હોય બરાબર. તો સાઉથ આફ્રિકાનો મેચ કાલ બાકી હતો ને તૈયાર ટૂંકમાં જીતી ગયા, પણ સાઉથ આફ્રિકા સે પંગા. તો કે એનું રીઝન શું હે કે? તો કે ગાંધીજીને ટ્રેનમાંથી ઉતાર્યા હતા કે તેથી આપણે બાપુ નહોતું ઉતાર્યા, હવે એનો વારો સાચો વારો કાઢી નાખ્યો. કાલે થોડુંક બીક જેવું હતું પણ છેલ્લે જીતી ગયા અસલ એમ, બરાબર. આ જીઓ વાળા હમણાં ઓલા ભાવ વધારી દીધા ને બહુ કાશ પડી ગઈ અચાનક જ. તો કે આ અનંતના લગ્નને કારણે આ બધું થાય છે કે. તો એકે લખ્યું, ભાઈ તું આ લગ્ન મોંઘા પાયેલા રાખમાં, અમારે સમૂહ લગ્નમાં પટેલ સમાજમાં નામ લખાવી દે કીએ, અને તારો આ ખર્ચો વસૂલ કરો તો બાપુજી અમારે બધાને રિચાર્જમાં ભાવ વધારી દઈએ, કાંઈક માપ રાખો કે, બરોબર. ભોજનમાં જે કેમિકલ નાખે ને, હમણાં એક વિડીયો આવ્યો તો ઓલી રીંગણાના શાકમાં થમ્સઅપની આખી બોટલ નાખી દીધી, લીટર એકની, શાક મોટું હતું. તો કે આ બધાને તો કે આવા અખતરા કરે ને એ બધાને યમરાજે કે તરવા માટે જુદો તાવડો રાખ્યો હોય કે બધું ભાંગલું તૂટલું હળી જાય શરીરનું એટલું આ બધું હે કે થોડુંક એને. અને વળી પાછું કે વેક્સિનનો વાઘ કાઢે કે કુદરત આને નહીં છોડે કે, બરાબર. IT કંપનીનું ઇન્ટરવ્યૂ હતું, તો ઓલા બે પ્રોફેસરોએ પૂછ્યું ઉમેદવારને કે so what makes you suitable for this job, તમને કેમ લાગે છે કે અમે આ તને પસંદ કરી લેશું? તો કે હવે તમે પૂછ્યું છે તો કહી દઉં કે તમારા કમ્પ્યુટરને મેં જ હેક કર્યું હતું અને મારું નામ મેં જ એમાં એડ કર્યું છે. તો કે બતાવો બચ્ચે પગાર કિતના લોગે કે હવે આમાં ના પડાય એવું કાંઈ છે નહીં, કે અમારી બધી પોલ ખોલી નાખશે. કે ડૉક્ટર કે ઓપરેશનનો ખર્ચો 10 લાખ થશે, 3 લાખ અત્યારે દેવાના, બાકી 25-25 હજારના હપ્તા કે. એ તો દર્દી કે પણ આમાં કે મારું હારું કે ફોર વ્હીલ ગાડી લેતા એવું લાગે છે કે. તો કે ના, તમારો તો ઓપરેશન જ થઈ છે, ગાડી તો હું લઉં કે તમારા ખર્ચા. તો બરોબર, તો બરોબર, જીકી દો કે. ઓલા મુકાભાઈ આ જીઓમાં વધાર્યું ને ભાવ, તો બીએસએનએલની ઓફિસે ગળદી થઈ. બોલો, આઝાદી કા અમૃત મહોત્સવના કીધું ને છપાવેલ પડ્યા હતા 5G card, અત્યારે વેચાવા માંડ્યા ગયા. બહુ દુઃખ સાથે એક વાત કહું, હમણાં છેલ્લા થોડા દિવસોમાં એટલા બધા પુલ તૂટ્યા, અકસ્માતો થયા, બસ સ્ટેશન તૂટે, હમણાં એરપોર્ટની છત તૂટી.
તો એમાં ઘણું બધું દુઃખ થાય આપણને, આપણા દેશમાં બધું બને છે. અમુક એમાંય ઓલું કાતે ગોતે ને કહે છે કે ભાઈ, ચીનનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે કોપી મારતા હતા, આપણે કેમ મેડ ઇન ઇન્ડિયા બધું તકલાદી હોય, તો આપણે થોડુંક એવું થવા માંડ્યું છે. તો કરપ્શન તો આમાં છે જ. તો એ કે લખ્યું કે આજે એરપોર્ટ, પુલ, ડેમ, બસ સ્ટેન્ડ, મંદિર કે જે કાંઈ એવું તૂટફૂટ થાય ને, તો એમાં સરકારની નીતિ એવી છે કે ગરીબ મજૂરોથી માંડીને ઉચ્ચ અધિકારીને બધા વચેટિયા, વચેટિયા એટલે બધી વચલી કડતરો, ટૂંકમાં નગરપાલિકાના સભ્યો ને ધારાસભ્યો ને સાંસદ ને મંત્રી ને જે કાંઈ ઉપર લગીનના જે વચેટિયાઓ, એ બધાને આમાં રોજગારી મળે એટલા માટે આમાં પણ સરકારની મીઠી નજર છે એવું માનીને બહુ દુઃખ સાથે આ હળવી વાત પૂરી કરું છું. આવજો, ધન્યવાદ.